શું તાહલાઈને થાય?
કાંઈ નહીં.
કાંઈ નથી થતું. હાલો, આજે છે ગુવારનું શાક.
બસ બસ
હજુ ના એટલું જ ન હોય.
બસ ને એટલું એક ચીંગ ને થોડોક રસો.
ના ના.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહેશી ગાને અને કૂતરાને રોટલી દેવા. તો ગાજે નીણ ખાઈ છે ને, આપણે પેલા ગાને જ રોટલી દઈ દઈશું. અને નીણ ખાવાનું આવે છે. ગાયે તો રોટલી ખાઈ લીધી અને કૂતરાની રોટલી આપણે એક બાજુ મૂકી દઈશું, એટલે આવે ત્યારે ખાઈ લે. ને અમારે પણ હજુ શિરાવાનું બાકી છે. અને આજ તો શિવાની બેન પાંચ વાગ્યાના જાગી ગયા છે, એટલે વહેલા પાંચ વાગ્યાની જાગી ગઈ છે ને તો હજુ જાગે છે. પછી ત્યારે વહેલા ચા બનાવ્યો, ત્યારે એને ચા પી લીધો અને અત્યારે રમવાનું હાલે છે. અને વિહાનભાઈને બધા અત્યારે તો જાગી ગયા છે. તો રોટલી આપણે પહેલા મૂકી દઈએ અને પછી આપણે પણ શિરાવાની તૈયારી કરશું. તો પાણા ઉપર મૂકી દેવી. હાલો, હવે ફટાફટ છે ને આપણે શિરાવાની ને એ બધી તૈયારી કરવી. હજુ એક ચા બનાવવાનો બાકી છે. આજ તો ભેંસ હોતા ને દોવાઈ ગઈ છે, ઘણું મોડું થઈ ગયું છે. આ બાજુ જો કેટલો તડકો થઈ ગયો છે, સૂરજ દાદા ઉગી ગયા છે અને આજે વાદળા ઓછા દેખાય છે. તો આપણે શિવાની બેનને અત્યારમાં નવરાવી પણ દીધા હતા, પણ જો આવતા રહ્યા છે ભોગાવો રેતીમાં રમવા. એના એના સંપલ લઈને આવી છે. કેવું રમશો શિવાની? હાલો, શિરાવાનું છે ને, હવે શિરાવાનું. સા તો કેરનો પી લીધો છે. આમ જો તો હવે શિરાવાનું છે ને. હા, હાલો શિરાવા હવે. હાલો હાલો. મારી શિવાની બેન જો અત્યારમાં રમવા વી આવ્યા છે, કેમ કે અહીં તડકો સામો આવે છે અને એને મજા આવે છે. તો આ બાજુ આપણે સાસ ફરે છે અને શિવાની ની બધા બિસ્કિટ ખાય છે. જો દઈ જો હંધાઈ હંધાઈ લેવા હોય એને. કેટલા લીધા? આમ કરતો. હા, અત્યારમાં બિસ્કિટ ખાવાના. હા હા કરતી. વિહાન ને વંશ ને બધા જો જાગી ગયા છે. હાલો, એમ કરવી એવો સાસ ફરે છે. આ બધું એવો ઓરા
તો આજે મારે નિશાળે જવાનું છે. આખા દિવસની નિશાળ છે એટલે મારે ટિફિન લઈ જવાનું છે. તો અમારે ગુવાનું શાક બનાવવાનું છે એટલે હું મારા કાકીને મદદ કરાવું છું.
ઢીટિયા તોડાય છે. નિશાળના કપડા પહેરીને તૈયાર થઈ ગયો અહીંયા, પણ નાકે પરસેવો વળી ગયો છે. જો તો રમવા આવી ગયો હતો ને તૈયાર થઈને પછી દોડવા આવી ગયો હતો ને. હા, એટલે વંશભાઈને ગુવારનું શાક લઈ જવાનું છે ટિફિનમાં. ટિફિન તો આપણે તૈયાર કરી વાળ્યું છે, પણ હજુ શાક આમાં નથી બન્યું, ખાલી છે, એટલે શાક બનાવવાનું છે. હજી તો વાર છે ને વંશ તારે, હજુ વાર છે.
એક કલાક.
એક કલાકમાં શાક બની જશે ને? <laughs> બની જ જાય, પાંચ કલાક નો થાય.
પાંચ કલાક થાય.
તો હાલો, વંશભાઈ તો જો ગુવાર ડીટવાનું ચાલુ કરી દીધું છે ને આમાં વંશ સોળી હોતન છે. જો
સોળી નહીં,
સોળીને ફળ નાખવાની.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે થોડોક તડકો થઈ ગયો છે અને આપણે પણ મસ્ત મજાના નાઈન કમ્પ્લીટ થઈ ગયા છે, પણ અહીંયા બકડિયાને જો કટેવાળું આપવાનું કામકાજ હાલે છે.
આજ મેને તો નામે નો આવડે આને શું કહેવાય એમ.
કટેવાળું જ કહું છું.
પણ આ બકડિયું થોડું છે એમ કઉ છું.
મેં તો તો શું કહેવાય? ત્યાં તો બકડિયા જેવું જ છે.
આ કુકર છે, કુકર છે, કુકર.
કુકર તો કુકર ને કટેવાળું આપી દીધું કે. અને તારે કઈ બાજુ સમજો? હા હા, મેં સંપલ પહેર્યા ને એટલે ઈ ઓછી
આ બધી એને આ બધી કાગળ દીધું
બધું આમ જો આ ટીફીનું ખાનું અહીંયા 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 બેસી મળે ઉતરવા. ના, હું કાંઈ લઈ નથી જાય બા, ઈ પછી બેહવા દે.
તમારે જવાનું છે એમને, તમારે જવાનું છે અહીં ઢુકડું માસીની છોકરી છે ના, તો નાશવાની લઈ જવાય, ન લઈ જવાય?
આ તડકા ક્યાંય નહીં લઈ જાય, ઈ કાંઈ ના રમે નહીં. તો બા હું નહીં રાખું, તમારે રાખવાની થાય પછી મને કહેતા નહીં.
ના ના, એને છે ને નાની નાની દીદીઓ લગભગ ત્રણ છે.
હું વાહન નહીં દોડું.
એટલે
હા, પછી મને ન કહેતા અમિત વાહે હાલ એમ, હું નહીં વાહન નહીં દોડું. હા, અગાઉ અગાઉ બોલી કરી વાળું ને એટલે પછી આપણને કઈ કહે નહીં. સારું હાલો, તે હવે હું કટેવાળું કરીને કુકરમાં શું મૂકવાનું?
ગુવારનું શાક કરવાનું છે એટલે હબ કુકરમાં સડી જાય ને, અને વર્ષને પછી ટાઈમ થતો જાય છે ને એટલે ટિફિન તૈયાર કરવાનું છે એટલા માટે.
હા, હું લાવી તો શિવાની બેન છે ને આપણે સારું મસ્ત મજાના ખોખા લઈને આવી છે. શિવાની બેન ને થોડાક દાણા ફોલ દેવી એટલે બાપ દીકરી બે હારે ખાવી. હા હા, આ બસ ખાટલામાં થઈ હાલ. હા, મમ ખાવાનું છે ને હમણાં કે દિવસની માંડવી આપણે ખાધી જ નહીં. આજે છે ને થોડું ખાવાનું મન થયું છે એટલે ખાવી. તો શિવાની ચાલુ હોય તેમ કરી દીધું. અને એને ધૂળ વાળા ખોખા બહુ વધારે ભાવે, કેમ કે એમાં ધૂળ છોટી હોય ને એટલે મજા આવે ખાવાની. અને આમે ધૂળ તો ખાવી જ હોય શિવાની. ઓહો, ઉના ઉના અટકીને હો.
ઉના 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 ઉના
મમ્મા કેટલેક ચોલા માંડવી નાખી છે, બધા ફરતા ફરતા બે ગયા
એટલી તો છે હવે
એટલે કશે.
રંધાઈ ગયું એટલે પછી ચૂલામાં ભઠ્ઠો હોય જ ને એમાં ખોખા નાખી દીધા ને શેકાઈ જાય, ખાવા માંડ્યા થાય.
હા, મોઢા જે બરોબર કાળા નથી થયા.
પણ આ નો થાય બહુ,
હરખી ખાવ કાક, તમને કોઈ ખાતા નથી આવડતું. કોલસા બોલસા ચોપડો જ પડે મોઢે.
એવું ન હોય. ઝાઝો ઓળો કરવી ને જાજી માંડ્યો ખાવાનું થાય ને તો આમાં જ થોડીક હોય એટલે નો બહુ મોટા કાળા થાય. ખોખાય કાળા નહીં થાય, એમાં મોઢા હું કાળા થતા
શું થા થાય
કાંઈ નહીં.
કઈ નથી થતું. હાલો, આજે છે ગુવારનું શાક.
બસ બસ
હજુ ના એટલું ન હોય.
બસ ને એટલું એક સિંગ ને થોડોક રસો
ના ના ના, કુકરમાં તમને બનાવવાની બહુ મજા આવે, ઝડપથી થઈ જાય ને.
હબ હબ થઈ જાય. હું તો ખાલી છે ને તેલમાં શીંગું નાખીને પછી પાછું મેં ઢાંકણું બંધ કરી દીધું અને મીઠું મરચું આન પર લેવા આવી અને સીટી વાજી ગઈ. કાચ ગુવાની શીંગું સડી હોત ને ગઈ હતી, પણ આ તમારે હાટું છે ને આંધળ નાખવું પડ્યું થોડુંક.
અને અત્યારે આપણે એમ કે સરસ મજાના બાજરાના રોટલા છે, ઘઉંના છે અને આમાં છે છાશ.
અને આમાં શાક નાખે છે અને હવે આપણે બપોરા પાણી કરી લઈએ. તો આપણે મસ્ત મજાના બપોરા પાણી થઈ ગયા છે અને હવે શિવાની બેન જાગી ગયા છે અને જાગ્યા પછી શિવાની બેનને તરત જ તોફાન કરવાનું કામકાજ ચાલુ થઈ જાય અને ખવડાવવાનું તો આવી રીતે કાંક હોય, ફોન દેખાડવાનો અને પછી દહીંની આ ડબરી લેવાની, આ ડબરી સિવાય બીજામાં ખાવાનું નહીં. લ્યો બસ, લેવાનું નહીં. તમારે શિવાની બેનને રોજે રોજ આમ જ ખવડાવવાનું, જાગે ને એટલે ઘડીક માથાકૂટ કરવાની, તોય નો રે ને તો એકાદી વાર ગામમાં આટો મારવાનો.
શિવાની ગામમાં જવું સારી હે? તો દહીં તો વાટકો ખાતી નથી, રોજે રોજ છે ને જાગરણ એટલે દહીં ખાઈ લેશે, પણ આજે હજી ખાધું નથી. હાલ ચમચી હાલ તો ના પાડે સાચે.
એને ડાયરેક્ટ પીવું હોય, ક્યાંથી ચમચીથી પીવે? કા બટા? સમજો,
હા, સમય ખવડાવતી તે ન ખાધું, એને આમ ખાવું છે. તો શિવાની બેને તો નકરા તોફાન કરવાનું ચાલુ રાખ્યું એટલે રાગે જ નથી ચડી, એટલે એના પપ્પા લઈ જાય હવે ગામમાં. તો આપણે પંખા પંખા બંધ કરતા જવી પેલા અને પછી જાય. કેમ છો શિવાની, જવું પડશે ગામમાં?
પેલા પાણી પીવાની ના પાડે, પછી પાણી ભરીને આપ્યું ને તો પી લીધું.
તો શિવાની પપ્પા અને શિવાની ગામમાં જાય છે ને તો આપણે મંગાવવું છે ઠંડુ, કેમ કે અત્યારે પડે છે તડકા, ભાદરવો મહિનો હાલે. ગાડી તૈયાર કરવાની.
હવ
હવ ટાટા સોડા લેતા આવજો કે સાંટા આવવા મળ્યા.
ખાવું
હા ટાટુ આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ હા,
હે? આઈસ્ક્રીમ ખાવું? આઈસ્ક્રીમ એક બે
જેટલા સેવી એટલા તો મજા આવશે, તો ઢીંગલીને મજા આવશે. હા, શિવાની હાટું લેતા આવજો, કાંઈ ભાગ છે જ નહીં.
બીજો પાક ખાઈ લઉં.
તો શિવાની અને શિવાનીના પપ્પા જતા રહ્યા ગામમાં. એ ગયા છે ગામમાં અને મારે હજુ ઘણું કામ પડ્યું છે, મારે વાસણ ઉટકવાના છે. તો આપણે અત્યારે વાસણ લઈ લીધા છે ને આપણે આવ્યા છીએ વાસણ ઉટકવા માટે. પણ આ બાજુ ઢોરે રણકવાનું ચાલુ કરી દીધું. ઢોર માલું આપણે કામ છે પણ એ પછી કરવાનું છે, પેલા આપણે વાસણ ઉટકી નાખવી. તો આપણે ઠંડુ આવી ગયું છે, પણ ઠંડામાં હું આવ્યું છે એ તો કાંઈ ખબર નથી.
આમાં ઠંડામાં તો ઘણી વસ્તુ આવી છે.
હે શિવાની, મને તેમ હતું કે ઠંડુ આજે નહીં લાવે, કેમ કે અત્યારે તડકો નથી ને વાદળા થઈ જશે ને એટલા માટે એવું હતું, પણ લાયા તો ખરા હો તમે. હું લાવ્યા ઠંડુ? શિવાની કેટલી ખુશ થઈ ગઈ.
શિવાની મજા આવી ગઈ, હરખાઈ ગઈ. સમજો? બા ક્યાં ગયા?
સમજો બા ક્યાં ગયા બા?
બા
બા પડામાં ગયા હોય તો એ ફ્રીજમાં મૂકીએ એમ.
લાવો તો એક ડબ્બાને આપણે ફ્રીજમાં મૂકવાનું છે, કેમ કે બા અત્યારે ઘરે નથી, પડામાં જશે, એટલે આને ફ્રીજમાં મૂક. તો આ બાજુ શિવાની અને શિવાનીના પપ્પાએ તો ખાવાનું પણ ચાલુ કરી દીધું. હે
આમાં કઈ વાટે ન રહેવાનું હોય, નકર આ ઓગળે જાય.
ઓહો હો ટાઢું ટાઢું લાગ્યું શિવાની? હે? તો ઘણા સમયથી આપણે આઈસ્ક્રીમ ખાધું નતું ને આ શિવાનીના પપ્પા લાવ્યા છે અને એ તો ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. હવે હું પણ ખાઈ લઉં અને હારવે ઠંડાની હારે શિવાની માટે બિસ્કિટના પેકેટ પણ લેતા આવ્યા.
તો અત્યારે હવે કોક કોક છાંટા આવવા માંડ્યા છે અને વરસાદી વાતાવરણ થઈ ગયું. અને આ બાજુ તો એમ કે કાળા ડિબાંગ વાદળા ચડી ગયા છે, સમજો બધી એમ કે વરસાદ વરસતો હોય ને એવું દેખાય છે. એટલે આપણે જવાનું છે પડામાં ઢોર હારું નીંદ લેવા. બા તો મોર વ્યા જ ગયા છે એટલે આપણે પૂળો બોળો ને એવું નીકળી હાલ ઊભી થા, હાલો આપણે નીંદ લેવા જવાનું. તાર મમ્મીને કે હાલ હાલ કે હટ હટ કે આમ તો અહીંયા ડોકાય છે, હટ કે તો હટ હાલ ને ઉતાવળે હાલ ને. હપ જો ને કેવો વરસાદ આવવા મળ્યો,
હાલો શિવાની, હાલો બા, હાલો હાલો, છાંટા આવવા માંડ્યો.
કેવા છાંટા આવે છે. ઓહો, આ જો ડોબન હોય તેને ખબર પડે કે મારે હારું નીંદ લેવા ગયા. આમ તાર મમ્મી આમ જોડે જજો કપડા ને એવું મૂકવા ગઈ. આપણે બધું હારું નીંદ લેવા જવાનું બટા. તઈ બાજુ આમ પડામ ગયા છે ને એટલે આપણે પૂળો લેવા જવાનું. હા પલ્લી પણ ઠેઠ જો બા નીંદ લેસ. બાને એમ થતું જશે હવે આવે તો સારું પડામાં તો નીણ આપણે ઘરે વહી જાય. ધાબા ઉપર જવું છે. આ બાજુ આવીને રમાભાઈ ઘર બાજુ એટલે તરત એમ કે મારે ધાબા ઉપર જવું છે. કેમ કે આ સીડી નીચે છે ને એટલે અહીંથી એને ચડવાની મજા આવે શિવાની, એટલે હપ ધાબા ઉપર ચડી જાય.
ઉતાવળા હાલો, વરસાદ કેવો આવવા માંડ્યો છે જો ને હારવા જવાનું છે. તું દઈ દીજે બાને મમ દઈ દઈશ.
હા લઈ લે
હાલો બાને દઈ દીજે હો.
સલાખો બલાખો લઈને હા ઉતાવળે હાલ.
ભાઈ કેટલી નીણ વાટ લીધી.
તારે ઘરે ને ઘરે બેહવું છે પછી બીજી કેટલી વાટ લે ને કેટલી બધી નીણ વાટ નાખી બાન દે મમ. હા
અરે બિચારો દે ઓલું ભાઠા લાગે ને દીકા સંપલ ન લાવી હે સંપલ આ તે ખાધું
હા કે
તે ખાધું શેમાં ખાધું? આમાં આમાં હે
ઉતાવળ રાખો ઉતાવળ રાખો હાલો.
હાલો ફટાફટ હારવા મળવાનું છે, પૂરો જ નહીં ખાવાનું.
હા કરો બળ કરો બળ આમ તો જો સડી ગઈ ભારો.
કે
હવે હાલવા મળું. ટાટા શિવાની, ટાટા.
સુરા.
શિવાની મમ્મી ભારો લઈને આમ હાલતી થઈ ને અને રાય જ નહીં ખા મને હું કરા કરવા મમ્મી મમ્મી ના ના ન રેવા હમણાં ભારો મૂકીને પાછી આવે. હે હા બહુ ઉતાવળે હાલે સમજો ને.
ઉતાવળી તો હાલત છે ને, વજન ન લાગે મને માથામાં એટલે હું ખાય ખા હાલું ને તો હબ આવી જાય ઢોરનો ફરજો.
એ સમજો બધું લાંબા મીણા થાવ. ઓહો તાર મમ્મી નીંદ લઈને આવી ને એટલે જો બધા બાંભરવા મીણા. બધું નાખવાની છે કે હોલમાં મૂક દેવાની છે? મૂક દેવાની છે.
અહીંયા હજુ મૂકી દેવાની છે, હજુ લઈને આવશું ને એ નાખવાનું થાય ને તો નાખશું, પણ અત્યારે ત્યાં મૂકી દેવી.
હા આવી આ બધું યાર. હવે છે ને શિવાની મમ્મી બધી નીણ હારી લે અને આપણે ઘરે આ શિવાની રાખવી. અહીંયા રેશિયત નહીં પણ રમે ના તો આને રમાડું ના પડામ લઈ જયું ને. હા ઢાંઢીનું દોરડું છે. હા કર બળ.
તો હજી આપણે છે ને બીજું ભારો લેવા જવાનું છે, કેમ કે બાઈએ ઘણી ખરી વાટી લીધી છે નીણ. તો ફટાફટ હવે હું જા અને હારવા મળું.
અમાર શિવાની બેન ને હવે લારીમાં રમવાનું કામ બટા, ધોડમાં ધોડવાનું નહીં. હવે લારીમાં છે ને ધોડ્યા જ રાખશે, આમ આમથી નામ ને આમથી નામ. વરસાદ નામ ધીમે ધીમે સાટા શરૂ થાય ને એટલે અમારે કામકાજ થોડા થોડી વાળું થઈ જાય. થોડને નીંદ લેવાની હોય તો એને ઉતાવળે લઈ લેવાની, અને બહાર કપડાં સુકાતા હોય તો એને ઝડપથી લઈ લેવાનું. સાટા વધી ગયા, આમ તો મોટા સાટા આવવા માંડ્યા. હાલો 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 હાલો, આટલો બધો વરસાદ અત્યારે આવવા માંડશે આવું તો મનમાં નતું, પણ વરસાદ અત્યારે મોટા મોટા સાટા આવવા માંડ્યો. ઘડીક વારમાં હમણાં બધું પલાળી દે. સાત કેવો આવ્યો બટા? હા સાત આવે છે વરસાદ. આમ તો ઓસરીમાં જ રહી નહીં, કોર હેઠી ઉતારવા પડી. ઓસરીમાં જ રમવું નથી, આ હેઠું પલાળવું છે. સમજો, ઉપડી લઈને રમત કરી ચાલુ. હવે આજ લાગતું નતું કે વરસાદ આવશે, પણ ધાર્યો નહીં ને એવો વરસાદ અત્યારે શરૂ થઈ ગયો. સમજો, મોટા મોટા સાથે કપાના પાંદડા હવે આમ તો નીતરવા મળ્યા ધીમે ધીમે. પણ હજી આમ એમ કહેવાય કે પાણી હાલતા થઈ જાય એટલો બધો વરસાદ નથી, પણ આમ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે. તો બા અને શિવાની મમ્મી બે તો નીંદ લઈને હાલ્યા આવે છે ધીમે ધીમે, પણ થોડા ઉતાવળા નહીં ચાલતા, નકર પલ્લી જાહે વાટમાં ને વાટમાં. એમને મમ્મીને કે ઉતાવળે આવે, નકર વરસાદની પલ્લી જાય. કે હાલ હાથ પાડ. બા એમને હાલ્યા આવે છે એટલે એવું લાગે છે કે નીણ તો લગભગ આ એક જ ભારો હોય છે.
માન ભારો અહીંયા પહોંચ્યો અને વરસાદી બહુ જ આવવા માંડ્યો છે અને હવે ફટાફટ હું વાસીદું કરી નાખું. પેલા આપણે વાસીદું કરી નાખી અને પછી આ બધા ઢોરને નીંદ નાખવાની છે, કેમ કે વરસાદી પાછો બહુ જ આવવા માંડ્યો છે, તો ફટાફટ વાસીદું કરી નાખી.
તાર મમ્મી કેમ તગારો લઈને જાય બટા? હમ બળ શિવાની બળ કરે, તગારો મુશ્કેલ કઈ ને. એટલે અમારે છે ને એટલામાં અમારા પતરા પૂરા થઈ જશે ને એટલે તો પાણી આખીને હેઠું મીણું પડવા. આમ તો આ ફરજો કાક એટલે જ સારો નીકળે તો. ઓહો ઓ થોડા થોડ વાયદું કરવાનું કામકાજ હાલે હો. તે બપોર ઓસાળ ન હુતાવો
વરસાદ આવી જાય ને તો આ પલળી જાય ને બધું કેવું થઈ જાય. એટલે
થી નથી બે ના પોતળા છે, પોતળા જોઈને કે થી થી.
તો આપણે ઢોરમાલે નીણ નખાઈ ગઈ છે અને વાસીદું ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું, કેમ કે થોડોક વધારે વરસાદ આવતો હતો ને એટલે ફટાફટ બધું કામ થઈ ગયું. ને અત્યારે હવે વાસણ ઉટકવાનો વારો આવ્યો છે, એટલે વાસણ ઉટકવા આવતા રહ્યા. એમાંય મારે શિવાની મદદ કરાવે નહીં શિવાની. અત્યારે વાસો વરસાદ છે ને ધીમો પડી ગયો, થોડો થોડો વરસાદ આવે છે, હવે કોક કોક છાંટા આવે છે. તો મા દીકરી બે થઈને વાસણ ઉટકી નાખવી.
અને આપણે વંશભાઈને પણ હવે રજા પડી ગઈ છે એટલે હવે ઘરે આવતા રહ્યા છે. અને તારો ઠેલો કેમ ગયો?
નિહાળે
નિહાળે પડ્યો છે, કેમ નો લાવ્યો આજ?
વરસાદ આવતો હતો,
વરસાદ આવતો, કેવો વરસાદ આવતો,
મજા આવી ગઈ,
મજા આવી ગઈ. અને વરસાદ આવે એટલે અમારે વંશભાઈને ઠેલા નિશાળે મૂકીને આવવાનું કા, એટલે ઘરે લેસન તો ન કરવું સમજો તો પલ્લી જાય.
પલ્લી જાય.
મેં કીધું લેસન ન કરવું પડે એટલા નહીં લાવ્યો હોય.
તો થોડીક વાર તો આપણને એવું લાગ્યું હતું કે આજ તો પૂર વ્યુ જશે, એટલો વરસાદ આવશે, પણ એટલો બધો ન આવ્યો. થોડો ઘણો ખાલી આમ ભોં પલ્લે ને એટલો વરસાદ આવ્યો છે. આમ સરખા નેવાય નતા શું હજુ આ તો વરસાદ રહી હોત જ ગયો. કાગળ લઈને કે બાબરે જવું છે. બાબરે શું કામ છે આપણે કાગળ લઈને? વરસાદ આવે તો ઉઠી જવાય એમ. કાગળ લઈને.
વરસાદ આવ્યો ને એટલે વરસાદ હરુડે છે અને બા તો પડામાં આવતા રહ્યા હતા બકાલું લેવા, કે કેમ કે હવે આપણે શાકનું ને એવું બધું તૈયારી કરવી પડશે ને. તો બાએ છે ને હરખવાની શીંગો ઉતારી છે, શાક થાય ને એટલે ઉતારી છે, બાકી છોડવે રેવા દેવાની, ક્યારેક શાક કરવું હોય ને તો પાછી લઈ જવાની નહીં બા? તો અત્યારે આપણે એટલે શીંગુનું શાક થઈ જશે. કેટલી ઉતારી? ચાર છે પાંચ છે, એટલે ઘણી નહીં
પાંચ સો આટલી સાંભળે ખૂટે છે.
ખૂટે નહીં. સાંજે ઓછું શાક જોયું અમારે.
આ સીંગું હુકાઈ કેમ જતી હશે?
હા,
આપણને એમ થાય કોક ભલે રહી.
એનું શું કારણ હશે? જો એ હુકાઈ ગઈ ને, હુકાઈ જશે અમારે હરખવાની શીંગું કોક કોક.
હુકાઈ જાય.
કેવો વરસાદ સડ્યો છે ને કેવો હરુડે છે. ઓલી બાજુ તો ઝાઝો ઝાઝો દેખાય છે, કેટલો વરસાદ આવવાનો હશે જો, આમથી ને હરુડવાનું ચાલુ થઈ ગયું. તો અત્યારે આપણે છે ને બકાલામાં હરખવો અને દૂધી આટલું બકાલું લાવ્યા છીએ, પણ આપણે આમાંથી અત્યારે બે માંથી એકનું શાક બનાવવાનું છે, એટલે દૂધીનું જ નથી જ બનાવવાનું, આપણે હરખવાનું શાક બનાવવાનું થશે વાળું પાણીમાં. તો બસ હવે ફટાફટ શાક ને એવું બધું આપણે બનાવી નાખવી. અને આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.